ઘણીવાર વૈષ્ણવને વારે ઘડીએ દીનતા રાખો, ભાવ. તો ઘણીવાર એવું થાય, અમે પાઠ કરીએ, સેવા કરીએ, છતાંય બધા અમને જ કહે કે આમ સાચો, આમ સાચો, આમ સાચો. અને આ કાંઈ નથી કરતા એને કોઈ નથી કહેતું, એને જરૂરે નથી. તારામાં અહંકારની સંભાવના છે કે તારામાં ગુણો છે એટલા માટે ગુણો જ સંભાવના છે. જેનામાં કાંઈ જ નથી એને શું આવવાનું છે? પેલો એક ઝવેરીનો દીકરો હતો અને પપ્પાને કહે કે હવે મારે પણ ધંધામાં જોડાવવું છે અને હીરાનો વેપાર. પપ્પાએ કહ્યું ઠીક છે, આ હીરા બાજુના ગામમાં આપી આવો, ચાલ તને ટ્રેનમાં હું મૂકવા આવું. ને મૂકવા માટે આવ્યો અને જો ખિસ્સામાં જોતો રહેજો, ઘડી ઘડી ચેક કરતો રહેજે, એમને એમ જતો નહીં મૂકીને, આ થેલી બહુ કામની છે, બહુ કિંમતી છે. 100 વાર એને ટોકી દીધો. એટલે એનો પિત્તો ગયો, યુવાન લોહી. કહ્યું પપ્પા જો સામે પેલા છોકરાને મૂકવા આવ્યા છે ને પપ્પા એને કંઈ કહે છે, તમે મને 100 વાર ટોકી દીધો, આવું કેમ? ત્યારે પપ્પાએ કહ્યું પેલો ફરવા જાય છે અને તારી પાસે હીરા છે. એમ જે ફરવા જ આયા છે એને દુનિયામાં કાંઈ કહેવાની જરૂર નથી, પણ મારા વૈષ્ણવો તો ભાવનો હીરો લઈને આવ્યા છે, આ કોઈ ચોરીને ન જાય એનો ડર અમને છે. કે તમારી ભીતર ભાવના હીરાઓ મહાપ્રભુજી આપ્યા છે, ઠાકોરજીએ ભાવનું બીજ વાવ્યું છે, એ કોઈ બગાડી ન જાય એટલે તમને કહેવું પડે છે કે સાવધાન રહેજો, તમે ઝવેરીના દીકરાઓ છો, તમને હીરા લઈને મોકલ્યા છે. અને જે આટો જ ફેરો કરવા આવ્યા છે એ તો ભલે એને ફરતા, એને ક્યાં ચિંતા છે. અહીંયા પ્રભુ 7 પ્રકારના અન્યાશ્રયોને દૂર કરે છે, કે પ્રેમનો સ્વભાવ જ અનન્યતા છે અને અનન્યતા પ્રગટે ત્યારે જ પ્રભુની પ્રાપ્તિ થાય. તો દરેક ટેકાઓ ખેંચી લીધા. ઘણીવાર અસમર્થતાનું ભાન પ્રભુમાં શરણાગતિ આપણને આપે છે. સંકટ આવે જ્યારે ને એમ થાય, પહેલા તો એમ હતું આપણું તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ ને ઘણાને ઓળખીએ ને ઘણાને આમ થાય. કોરોના આવ્યું તો આપણે જ આપણા સર્કલને મેસેજ કરવા પડ્યા કે હું પોઝિટિવ છું, આવતા નહીં. આપણું જ અસમર્થતા થઈ જાય અને ત્યારે એમ થાય કે હવે ઠાકોરજી સિવાય કોઈ છૂટકો નથી. પ્રભુ નિસ્સાધનતા આપે ઘણીવાર, કારણ કે સંસારનું સામર્થ્યનું બળ જ્યાં સુધી લાગ્યા કરશે ને ત્યાં સુધી ભગવાન પર પૂરો ભરોસો નહીં આવે. કારણ કે ઘણા છે, ઘણા લોકો છે, ઘણા પડ્યા છે, ઘણા આમ છે, જ્યારે આ સુધી લાગ્યા કરશે ને ત્યાં સુધી એમ નહીં લાગે કે મારું કાર્ય તો ઈશ્વર જ કરનારો છે, એના સિવાય મારું કાંઈ થવાનું નથી. પણ જ્યારે જોયું કે બધું ત્યાં ને ત્યાં રહી ગયું, ઈશ્વર કૃપા સિવાય બીજું કોઈ સાધન નથી, તો આપમેળે જીવ જાય. વ્રજવાસીઓના બધા પ્રકારના અન્યાશ્રયો છોડાવી દીધા અને છોડાવી દીધા ત્યારે અનન્યતા સિદ્ધ થઈ, પ્રભુના શરણે આવ્યા છે. ઇન્દ્રએ સ્તુતિ કરી છે પ્રભુની અને ઠાકોરજીનું નામ ગોવર્ધનધારી પડ્યું છે. ગિરિરાજ મમ પ્રભુ શ્રી ગિરિરાજધારી. પ્રભુ ત્રણ વસ્તુ ધરે છે.
પ્રભુ સૌથી પહેલા વેણુધારી છે અને પ્રભુ વેણુ ધરે તો પ્રેમનું દાન કરે. પ્રભુ ચક્રધારી છે, ચક્ર ધરે તો અભયતાનું દાન કરે. અને પ્રભુ ગિરિરાજધારી છે અને ગિરિરાજ ધરે તો આશ્રયનું દાન કરે. તો એ પ્રેમનું દાન કરનારો છે, અભયનું દાન કરનારો છે અને આશ્રયનું દાન કરનારો છે. એવા આપણા પરમાત્મા, એવા આપણા શ્રી હરિ છે. ગોવર્ધન યાગની કથાને વિરામ આપીએ. હવે રાસ પંચાધ્યાયની કથામાં પ્રવેશ કરીએ. અધિકારીઓની કથા છે. બધી વાત બધા માટે નાય હોય, બધી વાત દરેક ઉંમર માટે નાય હોય. ક્યાંક એની મેચ્યોરિટી ડેવલપ થાય પછી ચર્ચા થાય. પણ એક વાત સ્પષ્ટ છે, ભાગવતમાં અને એમાં પણ વિશેષ કરીને દશમ સ્કંદમાં કોઈ લૌકિક વાત નથી, કારણ કે ત્યાં કોઈ લૌકિક વ્યક્તિઓ નથી. સૌથી પહેલા તો એ સમજી લો કે કથા કહી કોણ રહ્યું છે? શુકદેવજી. યમ પ્રવ્રજંત મનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. જેને ઈશ્વર સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી એવા શુકદેવજી, જેને ગર્ભમાં જ પરમાત્માના દર્શન થઈ ગયા, જન્મતાની સાથે પરમાત્માએ દર્શન આપ્યા એવા શુકદેવજી, જન્મતાની સાથે દિગંબર અવસ્થામાં દોડ્યા, ક્યાંક સંસાર મને બાંધી ન લે એવા શુકદેવજી. અપ્સરાઓ નાતી હતી, પ્રસંગ આવે છે ને કે બધા વ્યાસજી ગયા તો વસ્ત્રો પહેરે, આ ગયા તો ફેર ન પડ્યો. પૂછ્યું કે આવું કેમ? મારો યુવાન દીકરો, તમને શરમ નથી લાગતી? મારા જેવો ગરડો સંકોચ લાગે છે, આવું કેમ? ક્ષમા કરજો મહાત્મન, આ વૃદ્ધ ભલે છો પણ આપણા મનમાં એટલો ભેદ તો છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે. આપના પુત્ર તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી. એને તો આત્મદર્શન થાય છે, દરેકની ભીતર જે વિરાજે છે એની જ ઝાંખી થાય છે. એવા શુકદેવજી કોઈ સ્ત્રી પુરુષના ગરબાની કથા કરે? એટલે જ જ્યારે પરીક્ષિતને શંકા થઈ ને કે આ રાસ કેમ કર્યો પ્રભુએ, ત્યારે સુખદેવજીએ કહ્યું, રેમે રમેશો વ્રજ સુંદરી ભી યથાર્ભક સ્વપ્રતિબિંબ વિભ્રમ. આ તો એક નાનું બાળક અરીસામાં પોતાના પડછાયા, પોતાના પ્રતિબિંબ સાથે રમે ને એવી આ નિર્દોષ લીલા છે. કારણ કે ઈશ્વર સિવાય બીજું કંઈ છે જ નહીં. એકોહમ બહુશ્યામ પ્રજાય, એ જ એકમાંથી અનેક થયેલો છે. વિકાર ત્યારે આવે જ્યારે કોઈ બીજો આવે. આ જ હાથ આ હાથને પકડે એમાં કયો વિકાર? કાંઈ નહીં. કારણ એક જ વ્યક્તિ છે, એક જ વિસ્તાર છે. અને એટલા માટે આ રાસ લીલા એ પરમ લીલા છે.
આ 5 અધ્યાયને રાસ પંચાધ્યાયી કહેવાય છે, જેમાં રાસલીલાનું વર્ણન છે. જેમ 29 થી 33 અધ્યાય એ ભાગવતમાં રાસ પંચાધ્યાયી કહેવાય છે, જેમાં પ્રભુએ રાસલીલા કરી છે. એક વાત સ્પષ્ટ સમજી લો, રાસમાં કોઈ પુરુષનો પ્રવેશ નથી, રાસમાં કોઈ સ્ત્રીનો પ્રવેશ નથી, રાસમાં કેવલ ગોપીઓનો પ્રવેશ છે. કારણ કે ગોપી એ નથી કોઈ પુરુષ, એ નથી કોઈ સ્ત્રી, ગોપી એ પ્રેમની અવસ્થાનું નામ છે. કે જ્યારે કોઈ જીવાત્માના પ્રેમની એ સર્વોત્તમ ઊંચાઈ બની જાય ત્યારે એ ગોપી અવસ્થાને પ્રાપ્ત થતો હોય છે. એટલે ગોપી કહું એટલે આંખની સામે કોઈ સ્ત્રી ના આવવી જોઈએ, એક અવસ્થા આવવી જોઈએ, કારણ કે એ અવસ્થાનું નામ છે. ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ હુરધરી શ્યામ ભુજા. એટલે કે આ તો પ્રેમની ધ્વજા છે. નારદજીએ ભક્તિ સૂત્રમાં કહ્યું યથા વ્રજ ગોપિકા નામ. ભક્તિ કઈ રીતે કરવી? તો કે ગોપીઓની જેમ. અને આ ગોપીઓ કોણ? તો કે ઋષિ રૂપા અને શ્રુતિ રૂપા. બે ગોપીઓ છે, બે પ્રકાર ગોપીઓના. એક, ભગવાન રામ જ્યારે દંડકારણ્ય ગયા અને ત્યાં બ્રહ્માનંદનો અનુભવ, મુક્તિનો અનુભવ કરી ચૂકેલા ઋષિમુનિઓ બેઠા છે, અને ભગવાન રામને જોઈને હજી કોઈ આનંદ પામવાની ઈચ્છા પેદા થઈ. આશ્ચર્ય થયું. અમે તો શાસ્ત્રોમાં એટલું સાંભળ્યું છે કે મુક્તિનો આનંદ એ સર્વોચ્ચ આનંદ છે, તો એ અનુભવ કરી લીધો છે, છતાંય હજી કયો આનંદ પામવાની ઈચ્છા પેદા થાય? અને ત્યારે ભગવાને કહ્યું એ છે મારો સ્વરૂપાનંદ, ભજનાનંદ. જો મુક્તિ અને સ્વરૂપાનંદમાં ફરક એ એટલો, એક છે પેંડો ખાવું અને બીજું છે પેંડો થઈ જવું. મોક્ષ એટલે પેંડો બની જવું. તો પેંડા બની જવામાં આનંદ છે કે પેંડો ખાવામાં આનંદ છે? ચાખવામાં ને. તો મોક્ષ એટલે ભગવાનમાં ભળી જવું અને ભજનાનંદ એટલે ભગવાનનો આસ્વાદ કરવો, એનો અનુભવ કરવો. તો કહ્યું ભજનાનંદ, તો કે આનો અનુભવ અમને ક્યારે થાય? તો કે હમણાં તો મર્યાદા પુરુષોત્તમ રૂપે છું. હે ઋષિમુનિઓ, જ્યારે કૃષ્ણ બનીને આવું, પૂર્ણ પુરુષોત્તમ બનીને આવું, ત્યારે તમે ગોપીઓ બનીને પ્રગટ થજો, ત્યારે તમને અનુભવ કરાવીશ. તો એ જે યુથ છે એ ઋષિ રૂપા ગોપીજનો. એ જ રીતે વેદની ઋચાઓએ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ અનેક પ્રકારથી બ્રહ્મની વ્યાખ્યાઓ તો કરી, સત્યમ જ્ઞાન અનંતમ બ્રહ્મ, ભગવાન વિશે બહુ કહ્યું, પણ ભગવાનને અનુભવ્યા નહીં. તમને કોઈ ઘરે જાઓ ને મેન્યુ ખાલી લખીને આપી દે તો પેટ ભરાય? એના ઇન્ગ્રીડિયન્ટ્સ પણ લખેલા હોય, આમાં આ હોય, આ હોય, આ હોય, આખું વાંચો તો ભૂખ ઉઘડે કે પેટ ભરાય?
તો વેદની ઋચાઓ કહે, ભગવાન વિશે બોલ્યા બહુ, ગાયું બહુ, ભૂખ ઉઘડી પણ અનુભવ તો કર્યો નહીં. પ્રભુ આપના સ્વરૂપનો અનુભવ કરાવો. અને ત્યારે પ્રભુએ કહ્યું, જ્યારે કૃષ્ણ રૂપે આવીશ ત્યારે તમે ગોપીઓ બનીને પ્રગટ થજો. અને એ જે વેદની શ્રુતિની ઋચાઓ, શ્રુતિઓ જ્યારે ગોપી બનીને આવી, એ યુથનું નામ છે શ્રુતિ રૂપા ગોપીજનો. તો આ રાસલીલામાં પ્રભુ કરવાના શું છે? તો મહાપ્રભુજી આજ્ઞા કરે છે સુબોધનીજીમાં, બ્રહ્માનંદા સમુદ્રુત્ય ભજનાનંદ યોજને લીલાયા યુજ્યતે સમ્યક સાતુર્યે વિનિરૂપ્યતે.